મુન્દ્રા મધ્યે માસૂમ રોજેદારોને ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા. મુન્દ્રા મધ્યે શાહ મુરાદ બુખારીની દરગાહના કમ્પાઉન્ડમાં પાંચ વર્ષથી બાર વર્ષ સુધીના બાળકો જેઓ એકથી ગમે તેટલા રોજા રાખ્યા હોય તેમને ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા હતા. આ કાર્યક્રમ ચાકી હાજી અબ્દુલ્લા આમદકારા પરિવાર બિસ્મિલ્લા ચિકનવાળા દ્વારા મુખ્ય દાતા બની યોજવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામમાં ત્રણસોથી વધારે બાળકોને ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા હતા. હાજી અબ્દુલ્લા ચાકીના આર્થિક સહયોગથી યોજાયેલ ત્રણસોથી વધારે બાળકોને પ્રોત્સાહિત કરવાનો આ કાર્યક્રમ કચ્છમાં પ્રથમવાર યોજાયો હતો, જેમાં એક સાડા ત્રણ વર્ષના બાળકે એક રોજો રાખેલ અને ચાર વર્ષના એક બાળકે દસ રોજા રાખેલ, તે બંને બાળકોનો વિશેષ સન્માન કરવામાં આવ્યો હતો. બાળકોને આપવામાં આવેલ ઇનામોમાં સ્કૂલ કીટ, કેડબરી તથા દિવાલ ઘડિયાળ સહિતના ઇનામો હાજી અબ્દુલ્લા ચાકી, હાજી અનવરભાઈ ચાકી, હાજી અબ્દુલ રજાક ચાકી, હાજી રમજાનભાઈ ચાકી, અખ્તર રમજાન ચાકી, ઝુલ્ફિકાર રમજાન ચાકી, ઇમરાન રમજાન ચાકી, ઇરફાન રમજાન ચાકી, ઓસમાન અબ્દુલ્લા ચાકી, જીઈબી વાળા શકીલભાઈ ચાકી, અહમદભાઈ ચાકી કારા પરિવાર દ્વારા આપવામાં આવ્યા હતા તથા મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજના પ્રમુખ હાજી સલીમભાઈ જત દ્વારા શુભ સંદેશો પાઠવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુન્દ્રા તાલુકા ચાકી સમાજના પ્રમુખ ઇમરાનભાઈ ચાકી, હનીફભાઈ જુણેજા, રબ્ર સરપંચ અસલમભાઈ તુર્ક, યસ ફાઉન્ડેશનના સુલતાનભાઈ તુર્ક, મુન્દ્રા વેપારી એસોસિએશનના પ્રમુખ રહીમભાઈ ખત્રી, કચ્છ મંગરા સમાજના પ્રમુખ હાજી નૂર મોહમ્મદભાઈ મંગરા, ઉદ્યોગપતિ હનીફભાઈ મેમણ, રોશનભાઈ જુણેજા સુપર, શકીલભાઈ સંગાર, ઇનોનભાઈ તુર્ક, હારૂનભાઈ નારેજા, કિંગ પેટ્રોલિયમવાળા ફારૂક જત, મૌલાના કારી અનવર જત, રફીકભાઈ બાયડ, મુન્દ્રાના પૂર્વ સરપંચ પપ્પુ બાપુ બુખારી, મેમૂર શાહ સૈયદ, વિનોદભાઈ મહેતા તથા પધારેલ મહેમાનોના હસ્તે બાળકોને ઇનામો અપાયા હતા. આ આખા કાર્યક્રમનું સંચાલન ઇમ્તિયાઝ મોયડા, ખત્રી ગુલામ દસ્તગીર, ફારૂક સુમરા, યાસર ખત્રી, તનવીર ખત્રી, જુમાભાઈ જુણેજા, ઓસમાન ઓડેજા, મોહબ્બત સૈફ સાટી, અકીલ ચાકી વગેરે યુવા ટીમ દ્વારા કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.